Akashvani Ahmedabad Vadodara. હવે સાંભળશો અમદાવાદ જિલ્લાનો સમાચારપત્ર, લેખક કરણ પરમાર. રાજ્યમાં ચોમાસાની શરૂઆત ધમાકેદાર રહી છે. શરૂઆતના દિવસોમાં જ ચારેય બાજુ પાણી પાણી થઈ ગયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ સાહીઠ પોઈન્ટ ઇઠ્યોતેર ટકાથી વધુ નોંધાયો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે સતત સાતમી વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ બનાવ્યો હતો. આ વર્ષના બજેટમાં શિક્ષણ, રોજગાર, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો ઉપર ધ્યાન કેન્દ્રિત કરાયું હતું. બજેટમાં રેલવે પ્રોજેક્ટ માટે ફાળવણીમાં જંગી વધારો થતાં આ વર્ષે ગુજરાતમાં આઠ હજાર સાતસો તેતાળીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. આ વર્ષના અંદાજપત્રમાં જોગવાઈઓ અંગે મીડિયાને માહિતી આપતા કેન્દ્રીય રેલવે, માહિતી અને પ્રસારણ તથા ઇલેક્ટ્રોનિક તથા IT મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ગુજરાતના સિત્યાસી સ્ટેશનોને અમૃત સ્ટેશન તરીકે વિકસાવવામાં આવશે, જેમાં અમદાવાદ જિલ્લાના અમદાવાદ જંકશન, અસારવા, મણિનગર, સાબરમતી બીજી, સાબરમતી એમજી સ્ટેશનોનો સમાવેશ કરાયો છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના કેન્દ્રીય બજેટને લઈ કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ પણ અમદાવાદના સિંધુ ભવન ખાતે આવેલી તાજ સ્કાય લાઇન હોટેલ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. તેમણે પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના યોગ્ય નિર્ણયોના કારણે પેટ્રોલિયમના ભાવમાં ઘટાડો થયો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જ્યારે આ સરકારે સત્તા સંભાળી ત્યારે આપણી અર્થવ્યવસ્થાની હાલત ખરાબ હતી. રાજ્યમાં ચાંદીપુરાના કેસ સતત વધી રહ્યા છે, ત્યારે અમદાવાદ શહેરમાં પણ અત્યાર સુધી ચાંદીપુરાના ત્રણ કેસ નોંધાયા છે, જેમાં દક્ષિણ ઝોનના બે અને પશ્ચિમ ઝોનમાં એક કેસનો સમાવેશ થાય છે. સાબરમતી, લાંભા અને દાણી લીમડા વિસ્તારના આ દર્દીઓને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. રાજ્ય સરકારે વધુ એક કલ્યાણકારી યોજનાની શરૂઆત કરી છે. રાજ્યમાં શ્રમિકો માટે સરકારે શ્રમિક બસેરા યોજનાની શરૂઆત કરી છે. અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું. સરકારનું લક્ષ્ય આગામી ત્રણ વર્ષમાં રાજ્યમાં ત્રણ લાખ શ્રમિકોને આવાસ આપવાનું છે. આ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને આશ્રય આપવામાં આવશે. શ્રમિકો માટે ગુજરાતના ત્રણ મોટા શહેરોમાં પંદર હજાર હંગામી આવાસ બનાવવામાં આવશે. આ આવાસોમાં શ્રમિકોને સ્વચ્છ પાણી, વીજળી અને શૌચાલયની સુવિધાઓ આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના હેરિટેજ બ્રિજ એવા એલિસ બ્રિજના મજબૂતીકરણ અને પુનઃસ્થાપન માટે બત્રીસ કરોડ ચાળીસ લાખ પચાસ હજાર રૂપિયા ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના ફ્લાય ઓવર બ્રિજ ઘટકમાંથી આ રકમ ફાળવીને મુખ્યમંત્રી શ્રી પટેલે અમદાવાદ મહાનગરને મહત્વપૂર્ણ ભેટ આપી છે.
અકસ્માતની ઘટનામાં આરોપીઓ ઝડપાય તેના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ બ્રિજ ઉપર સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્ણય લેવાયો છે. શહેરમાં એકસો બાર ટ્રાફિક જંકશન ઉપર સીસીટીવી કેમેરા લાગેલા છે. પોલીસ વિભાગ સાથે સંકલન કરી વધુ સો જેટલા જંકશનો ઉપર સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન આગામી દિવસોમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. અમદાવાદ ખાતે ગુજરાતના મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલની અધ્યક્ષતામાં બાર કાઉન્સિલની નવનિર્મિત મોબાઇલ એપ તથા વેબસાઇટના લોન્ચિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નવનિર્મિત એપ્લિકેશન દ્વારા રાજ્યના સવા લાખ કરતાં વધુ બાર મેમ્બર્સ વકીલોને જોડવામાં આવશે અને તેમને કોર્ટના જજમેન્ટ, અન્ય કોર્ટ સંબંધી માહિતી તથા કેસો અંગેની માહિતી આ એપ્લિકેશન દ્વારા પૂરી પાડવામાં આવશે. અગત્યના જજમેન્ટનું મથાળું ગુજરાતી ભાષામાં પૂરું પાડવામાં આવશે, જેથી ગ્રામ્ય વિસ્તારના વકીલોને સરળતા રહે. મુખ્ય ન્યાયમૂર્તિએ જણાવ્યું હતું કે બાર અને બેન્ચ બંને સક્ષમ હશે ત્યારે કોર્ટની પ્રાસંગિકતા વધશે તથા આવનારા સમયમાં ઈ કોર્ટ પણ શરૂ કરવાની કામગીરી હાથ ધરાઈ છે તેમ તેમણે ઉમેર્યું હતું. આપ સાંભળી રહ્યા હતા અમદાવાદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક કરણ પરમાર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.